આ ખેડૂતના મોંઘું બિયારણ આવે,
હવે આ આ મૂંગી બેરી સરકાર કાંઈ સમજતી નથી, ખેડૂતને તો શું કરવા માંગે છે?
પચીસો થી ત્રણ હજારનું કિલો બી આવે ડુંગળીનું બિયારણ બનાવવા માટે આવી હતી ખેડૂત. હવે આમાં બિયારણ આવા બધું આ કમોસમી વરસાદના કારણે બધું બિયારણ આખું પાક નિષ્ફળ છે બધો.
હવે તો આને બહાર નાખવા માટે અમારે પણ ખોટો ખર્ચો ચડશે, બરાબર?
આ બધું ઓગળીને ભૂકો જ થઈ ગયો આમાં બધું.
આમાં હવે આ નાસ્તા ખાઈ એકવી
કાંઈ કાંઈ પાટી
ખેડૂતને તો બધું નુકસાન, એટલે પૂરેપૂરું નુકસાન.
હે
આમાં સરકાર એમ કે આમાં પચાસ પચાસ હજાર રૂપિયા સહાય દે તો આમાં ખેડૂતનું કાંઈ વાવતર આમાં કોઈ
બે હજારમાં ડુંગળી ખાય એમ ક્યાં?
કેટલી અંદાજિત કિંમત શું અત્યારે? કેટલાનો આ માલ તમે વેચ્યો હોય?
શું છે બોલો? દસ થી બાર વીઘાનું વાવેતર છે.
બાર વીઘાનું તો પડવી જોઈએ ને કે આ ખાલી સર્વે કરવું. આમાં શું સર્વે કરે? બધું પલ્યું છે આમાં, કઈ ધાબુ તો નથી ભીડાતું.
એક ખેડૂત પલ્યું કે બીજા નો પલ્યું એવું જ ન હોય તો સર્વે કરવો પડે એને.
ના, બધા ટોટલ ખેડૂત આવી ગયા.
ના હોય. હાલો,
કરો શ્રવણભાઈ. મારું ગામ ઢોકળવા છે, તાલુકો ચોટીલા છે, જિલ્લો સુરેન્દ્રનગર છે. ખેડૂતોને અત્યારે બહુ નુકસાન થયેલું છે અતિ ભારે વરસાદના કારણે, કારણ કે કાં સરકારને બેક માફ કરવી પડશે અને કાં તો તો એને સહાય પચાસ પચાસ હજાર દેવી જોઈશે, કારણ કે ખેડૂત પાયમાલ થઈ ગયેલો અત્યારે છે. ગામ ઢોકળવાની અંદર કાંઈ પણ વસ્તુ લેવાનું રહ્યું જ નથી ઢોકળવાની અંદર. એટલે સરકાર પાસે અમે માંગ કરીએ છીએ કે કાં તો તો બેક માફ કરો અને કાં હેક્ટરે પચાસથી લાખ રૂપિયા કે એંસી હજાર રૂપિયા સહાય આપો હેક્ટરે, બે હેક્ટરે એટલે દોઢ લાખ રૂપિયાની આસપાસ સહાય આપે અને કાં તો તો અમારા બેકના દેવા બધા માફ કરે.
તમારી શું માંગ છે સરકાર પાસે?
બસ આ દેવું માફ કરવાની વધારે અમારે માંગ છે, કારણ કે વર્ષોથી સરકાર આ રહી આવી તેદુનું દેવામાં દેવામાં સરકારના ખેડૂતને ડૂબતો જાય છે. આ ખેડૂત દાડે દિવસે નેણામાં નેણામાં ઊંડો ઊંડો કરતો જાય છે. એટલા માટે અમે આ બધા પત્રકારનો સહારો લીધો છે, જો અમારી કોઈ જો સાંભળે તો એના માટે.
હા, જીતુભાઈને કઈ રિક્વેસ્ટ કરી છે કે અત્યારે અત્યારે નવા પ્રધાનમંત્રી જે કૃષિ મંત્રી બન્યા છે.
જીતુભાઈ, કારણ કે એ તો મંત્રીમંડળ માન કાંક ખરખું આવું આવું હોય કે આ મંત્રીમંડળ બદલાઈ નાખે છે, એવી રીતે અમારે કાંઈક ધ્યાનમાં દોરવું જોઈશે, કારણ કે આ બધા હોય.
હા, આપણું નામ,
ત્રિભુવનદાસ મણીરામ,
આપણું ગામ,
ઢોકળવા.
હા, આપણે શું રજૂઆત છે આજે?
આજે અમારી એ રજૂઆત છે કે અમારે એક સાડા સાત વીઘામાં મગફળી પડી છે, છૂટી એમના બધી પલ્લી ગઈ. એક અગિયાર વીઘામાં પડી છે. તો હવે હવે અમારે શું કરવાનું આનું? આ અમે પાક ધિરાણ લીધા હોય, કોઈ છોકરાને કઈ વીમા કોઈ હોય, આ છે તે છે, કઈ ભરવાનું હોય ફી, શું કરવાનું?
ઉપર સેકન્ડ.
હવે આનું કરવું શું અમારે એમ? એક
હા, તમારી શું આવું માંગ છે સરકાર પાસે?
હવે અમને સરકારને કે અમને આમાં કંઈક મદદ કરો, અમને આમાં પાક ધિરાણમાં ગમે ત્યાં અમારી એ માંગ છે.
કેટલા વીઘાની?